ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણા વાડાના મોટા બગીચાની અંદર જે ઘણા બધા ફૂલ છોડો વાવેલા છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો, શિયાળાની ઋતુ હોવાથી સરસ મજાના છોડ પણ ખીલી ઉઠ્યા છે. તો આજે હું તમને સરસ મજાના ફૂલ પણ બતાવીશ મિત્રો. છોડ પણ હવે સરસ મજાના મોટા થઈ ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સાથે ફૂલ પણ સરસ સરસ મજાના આવતા હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાની રેસીપી બનાવીએ અને રસોડામાં જઈએ. મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું તે તમે જોઈજો મિત્રો. આજે આપણે સરસ મજાની સરગવાની શીંગનું ભરેલું શાક બનાવવાનું છે મિત્રો. તમે આપણે આગળ પણ video જે સરગવાની શીંગની કઢીનો બનાવ્યો હતો, પરંતુ આજે આપણે સરસ મજાનું જે નિરોગી અને શરીર માટે ખૂબ જ ગુણકારી એવી સરગવાની શીંગને ભરીને શાક બનાવવાનું છે મિત્રો. તમે જોઈજો, સરસ મજાની જે રેસીપી બનતી હોય છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે સૌપ્રથમ તેની સાલ ઉતારી ટુકડા કરી અને તેને તૈયાર કરી લઈએ મિત્રો. આપણે જે સરસ મજાનું શાક બનાવશું ભરીને, તે તમે જોઈજો, ભરેલી શીંગનું શાક. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે, સરગવાની ભરેલી શીંગનું શાક જે આપણે બનાવવાનું છે તેની તૈયારી કરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, તેની અંદર જે જે મટીરિયલ આપણે વાપરવાનું છે તે હું તમને બતાવી રહ્યો છું. તેમાં કયા કયા મસાલા લેવાના છે તે પણ તમે જોઈ લ્યો મિત્રો. સૌપ્રથમ આપણે ચણાનો બેસન છે, ત્યાર પછી લસણની જે પેસ્ટ તૈયાર કરેલી છે તે છે. ત્યાર પછી ધાણા જીરું છે, હળદર છે, સ્વાદ પ્રમાણે મીઠું છે અને ખાંડ છે. જે દરેક મસાલા મિક્સ કરીને આપણે સરસ મજાનો જે મસાલો તૈયાર કરશું મિત્રો, તે આપણે સરગવાની શીંગની અંદર ભરવાનો છે મિત્રો. આ રીતે આપણે સરગવાની દરેક શીંગને સરસ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે દરેક શીંગને આ રીતે છાલ ઉતારી લઈશું મિત્રો. ત્યાર પછી થોડાક નાના નાના ટુકડા કરીને પહેલાં આપણે શીંગના ટુકડા તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે મસાલો તૈયાર કરીને તેની અંદર ભરવાનો છે મિત્રો. તો તમે આખો video જોઈજો મિત્રો, કારણ કે સરગવાની ભરેલી શીંગનું શાક ખૂબ જ સરસ મજાનું થાય છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. ચાલો મિત્રો, આપણે હવે સરગવાની શીંગ જે ભરવાની છે તેની તૈયારી આપણે કરી રહ્યા છીએ. સરસ મજાનો તેનો મસાલો તૈયાર કરી લઈએ. જે આપણી શીંગ પણ તૈયાર કરેલી છે તેને આપણે મસાલો તૈયાર કરીને સરસ રીતે ભરી લઈએ મિત્રો. તમે પણ સરગવાની કઢી તો ખાધી જ હશે, જે આપણે આગળ પણ રેસીપી મૂકેલી જ છે. ન ખાધી હોય તો જોઈ લેજો મિત્રો અને એકવાર જરૂર બનાવજો. પરંતુ આજે તો આપણે ભરેલી સરગવાની શીંગનું પણ શાક અને ઘઉંની સરસ મજાની રોટલી સર્વ કરવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ રીતે દરેક શીંગના ટુકડાને સરસ રીતે મસાલો ભરી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે ઝારાની અંદર આ રીતે ગોઠવીને વરાળથી તેને બાફવાનો છે મિત્રો. સરગવો ખાવો ખૂબ જ ગુણકારી હોય છે. તમે પણ ક્યારેક ક્યારેક ખાજો મિત્રો, કારણ કે પગના વા જે આવતા હોય છે, ટીસરનો દુખાવો સામાન્ય જે હોય તો તે પણ મટી જતો હોય છે, કારણ કે સરગવામાં ખૂબ જ ગુણ હોય છે મિત્રો.
મહિનામાં એકાદી વાર કઢી અથવા તો આવું સરસ મજાનું શાક બનાવીને ખાવાનું મિત્રો રાખજો, કે જેથી કરીને આપણું શરીર પણ નિરોગી રહેશે મિત્રો. ચાલો તો હવે આપણે આ રીતે દરેક શીંગને તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે તેને ધીમા તાપથી વરાળથી બાફવાની છે શીંગને, જે હું તમને આગળ બતાવીશ. ચાલો તો હવે આજે આપણે ભરેલી સરગવાની શીંગનું શાક તૈયાર કરીએ છીએ. તેના માટે સર્વ કરવા રોટલી પણ તૈયાર કરવાની છે મિત્રો, કારણ કે આજે આપણે ઘઉંની રોટલી સાથે જ ભરેલી સરગવાની શીંગનું શાક ખાવાના છીએ મિત્રો. આપણને તમને એ પણ બતાવું કે આ રીતે આપણે સરગવાના શાકને વરાળથી ઝારાની અંદર બાફવાનું હોય છે મિત્રો, કારણ કે તે બફાઈ જાય ત્યાર પછી તેનો વઘાર કરશું મિત્રો. ચાલો તો આપણે આ રીતે તેની સાથે સર્વ કરવા માટે ઘઉંની રોટલી તૈયાર કરી લઈએ. સાથે સાથે આપણું જે શાક ભરેલી શીંગ બફાઈ જાય ત્યાર પછી તેનો વઘાર પણ આપણે કરવાનો છે મિત્રો. શિયાળાની અંદર ખૂબ જ ગુણકારી શાક છે. તમને હું વારંવાર એટલા માટે કહું છું કે ખાસ ખાવાની ટેવ મિત્રો રાખજો, કારણ કે શરીરના આરોગ્ય માટે ખૂબ જ સારી વસ્તુ છે આ. હું તમને આવી સારા સારા શાકની રેસીપી પણ ઘણી બતાવીશ મિત્રો, તમે પણ ખાવાનું ચોક્કસથી રાખજો. ચાલો તો હવે આપણે સરસ મજાની બધી જ રોટલી આ રીતે ફુલકા રોટલી જેવી તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે શાકનો વઘાર પણ કરી લઈશું મિત્રો. ચાલો હવે આપણે મિત્રો જે આપણી સરગવાની શીંગ બફાઈને તૈયાર થઈ ગઈ છે, તો હવે તેનો આપણે વઘાર કરી લઈએ. સરસ રીતે જે આપણી દરેક શીંગ બફાઈને ક્લિયર થઈ ગઈ છે. તો ચાલો હવે પહેલાં આપણે વઘાર કરી લઈએ. તેલ આવી ગયેલું છે, થોડીક રાઈ નાખીએ.
થોડુંક આખું જીરું નાખવાનું છે મિત્રો, થોડીક હિંગ. ત્યાર પછી હવે આપણે તેમાં આપણો જે બફાઈ ગયેલો સરગવાની શીંગ છે તેને ઉમેરી દઈશું. મિત્રો, ખાસ વાત યાદ રાખજો કે એની અંદર પાણીનું ટીપું પણ નાખવાનું નથી. આપણે અગાઉથી જ શીંગને બાફી લીધેલી છે. દરેક મિત્રોને તો ખબર હોય જ છે, પણ જે લોકો જાતે પણ આવું શાક બનાવતા હોય તેના માટે હું વિગતથી વાત કરું છું મિત્રો. આપણે હવે પહેલેથી જ શીંગને બાફેલી હોવાથી ઝાઝી ઘડી હવે તેને રહેવા દેવાની નથી, પરંતુ 4થી 5 મિનિટ તેલની અંદર હળહળવા દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો કે સરસ રીતે આપણું હવે સરગવાની શીંગનું શાક તૈયાર થઈ ગયેલું છે. રોટલી પણ સાથે સાથે આપણી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે સરસ મજાનું જે ભરેલા સરગવાની શીંગનું શાક બનાવ્યું છે તે તૈયાર થઈ ગયું છે. સાથે આપણી થાળી પણ તૈયાર કરી લીધી છે. હવે મિત્રો આપણે જમવાનું જ છે, તો ચાલો તમને પણ આ શીંગ ખાવાનું મન થઈ ગયું છે. ચાલો આપણે જમી લઈએ મિત્રો. આપણા રોજના નિયમ પ્રમાણે આપણા બગીચાની અંદર જ બેસીને આપણે સરસ રીતે ભોજન કરવાનું છે મિત્રો. ચાલો તો હવે આપણે સરગવાની શીંગ સાથે રોટલી સર્વ કરશું, તેમજ છાશ છે. તમને જો પસંદ હોય તો સાથે ડુંગળીનો દડો પણ આપણે રાખેલો છે મિત્રો. તો એક જ ભાંગીને આ રીતે આપણે ખાવાનો છે મિત્રો. સાથે સાથે તેનો સ્વાદ પણ ખૂબ સરસ આવતો હોય છે. મને તો દરેક શાક સાથે સૂકો કાંદો પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. તમે પણ આવું સરગવાનું શાક ખાવજો મિત્રો. તમને મારી રેસીપી કેવી લાગી તો ચોક્કસથી કોમેન્ટ કરજો મિત્રો. અને આ રીતે રેસીપીમાં જોઈને જો તમને ના આવડતું હોય તો પણ આવું શાક બનાવીને એકવાર જમજો મિત્રો. ચાલો તો હવે આપણે જમી લઈએ. તમને જો મારો video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું આવા ને આવા બીજા video બનાવીને રેસીપી મૂકી શકું મિત્રો. ચાલો બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.